જય માતાજી ખેડૂત મિત્રો, પશુપાલન મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં જ તમારે બધાને રહેવાનું. અને આ વિડીયો ખાસ એટલે ખાસ પશુપાલનવાળા મિત્રો માટે છે કે તમારી ગાય ભેંસ અઢી વર્ષનું ખડાય ગરમીમાં આવતું જ ના હોય અને તમે ઘણા બધા વિડીયો જોઈને ઉપાય કર્યા હોય પણ તમારા પશુ હજી સુધીમાં ગરમીમાં નથી આવ્યા ને, તો આ વિડીયો મિત્રો તમારા માટે ખાસ છે. એટલે કહું છું કે વિડીયો અંત સુધી જોજો અને તમને આમાંથી જોવા ઘણું બધું વસ્તુ મળશે. એ પ્રમાણે ઉપાય કરશો એટલે તમારા પશુ જાજુ નથી કહેતો પણ એક દિવસની માઇલ પર તમારા પશુ ગરમીમાં આવી જશે. એટલે આ વિડીયો ખાસ એટલે તમારા મિત્રોને શેર કરી દેજો કે મિત્રો અઢી વર્ષનું ખડાઈ ગરમીમાં ના આવતું હોય, ભેંસ ટાઈમસર ગરમીમાં ના આવતી હોય, ગાય ગરમીમાં ના, તો તમારે એના માટે એક ઉપાય હું તમને આપું, એ ઉપાય કરવાનો છે. કેમ કે જો આ ખડાઈ છે, આ ભેંસ છે, આ ગાય છે અને આ પાડિયું છે, તો આપણે એને ગરમીમાં લાવવા માટે ઘણી કોશિશ કરી જોઈ હોય પણ ગરમીમાં એ આવતા ના હોય. તો આપણે એમ થતું હોય કે હવે આનું કરવું શું? ઘણા આપણે અનુભવ કર્યા હોય પણ એ કોઈ ઉપાય એમાં આપણે સક્સેસ ના થયા હોય. તો આ એક ઉપાય તમારા માટે આવી ગયો. આ ઉપાયમાં તમે સો ટકા સક્સેસ થશો. તમારે પહેલાં કરવાનું શું ખબર મિત્રો, કે તમારે લેવાની છે બે ડુંગળી. ખાસ યાદ રાખજો, કેમ કે બે ડુંગળી, આ ડુંગળી બે એ ગરમ આવે છે, બે ડુંગળી, કેમ કે ગરમીમાં લાવવા માટે ટાઢું ખવડાવવાથી નહીં પણ મિત્રો પશુને ગરમ ખવડાવવાથી આવે, એ બધા જાણતા છે. તો બે ડુંગળી, એક લસણનો ગાંઠિયો, પસા ગરમ મઠ ચાક કરીએ ને એ કઠોળમાં આવે એ મઠ એ પલાળવાના રહેશે. આ ત્રણેયને તમારે પલાળીને, આ સોરી મઠને એકને પલાળવાનું, ઓલો તો કાચું ચાલે. તો એ ત્રણેયને તમારે મિત્રો મઠને પલાળીને પછી ત્રણેયને તમારે ખાંડીને લોટ કરી નાખવાનો, એટલે આમ લોયા જેવો એ લોયો તમારે પશુને ખવડાવવાનો રહેશે. હાથ દુખી જાય, હું ફોન ફેરવી લઉં. તો એ મિત્રો તમારે ત્રણેયને લાડવો કરીને તમારા પશુને ખવડાવવાનો કઈ રીતે ખબર, સવારમાં કે સાંજે? તો તમારે જો મિત્રો સવારમાં નહીં ખવડાવવાનું, આ હું તમને મેન વસ્તુ કહી દઉં, નકર એ તમારે ઉપાય છે ને એ ખોટમાં જશે. ખોટમાં એટલે કે ફેલ થશે, એનો કોઈ રિઝલ્ટ નહીં મળે. એટલે તમારે પશુને ગાય ભેંસ તમારે જેને તમારે ગરમીમાં લાવવા માગતા હોય ને એક દિવસની માલપા, તો એ તમારે ભેંસ હોય તો એ ઠીક છે, ગાય હોય તો ઠીક છે, એને તમારે સાંજે ખવડાવવાનો રહેશે. એટલે મિત્રો તીખું થોડુંક હશે, ગરમ પણ ફૂલ છે. આ ત્રણેયને ખવડાવવા માટે તમારે મઠનું શું કરવાનું ખબર છે? સવારમાં મઠ પલાળી દેવાના રહેશે, એટલે સાંજે પલળી જાય એટલે તમે એને આપી શકો. ખાંડ દેતા હોય તમારા પશુને તો ખાંડમાં તમે આપી શકો, બાકી તમે કોઈ ભડકું આપતા હોય તો એમાં આપી શકો. અને જો એવું કાંઈ ના આપતા હોય તો તમે છેલ્લે રોટલી છે તથા રોટલો છે તેની માલપા તમે એક લોયાને મેકીને તમારા પશુને ખવડાવી દેશો, એટલે તમારા પશુ મિત્રો છે ને ગરમીમાં બાર કલાકની માલપા કહો ને તો બાર કલાકની માલપા આવી જશે. તો આ હતો મારા ખેડૂત મિત્રો ભાઈઓ આ ઉપાય હતો આપણો પશુને ગરમીમાં લાવવા માટે. તો તમે શું લાવ માગો છો કે પશુને ગરમીમાં લાવવા એમ, તો આ ઉપાય કરજો. અને જો આ વિડીયો તમે જોયા પછી ઉપાય કરજો, તમારા પશુ ગરમીમાં આવે પછી અમારા વિડીયોમાં કોમેન્ટ કરજો. અને હું ખાલી એટલું જ તમને મિત્રો કહેવા માગું છું કે હવે તમે બને એટલી વહેલી તકે છે ને મારી સાથે આ ચેનલમાં જોડાઈ જાઓ. જોડાઈ જવાનું કારણ એ કે તમને ખેતીને લગતી માહિતી મળશે. કોઈ જાતના પ્રકારની બીમારી હોય તો મને તમે કોમેન્ટ કરશો તો હું એનો રિપ્લાય આપી અથવા જવાબ આપી વિડીયોમાં. તો બાકી તો ખેતીને લગતી કઈ તો ખેતીને લગતી કયો પાકમાં કઈ દવા કઈ ખાતર આ બધું તમને હું દેશી ભાષામાં માહિતી આપી તમારા માટે ચેનલ બનાવી. બને એટલો સપોર્ટ કરતા રહેજો અને આગળ વધારતા રહેજો. તો બસ આશા કરું કે મિત્રો આજનો વિડીયો આપણે અહીંયા સુધી રાખી. ઘણા ખેડૂત મિત્રો, ઘણા પશુપાલન મિત્રોને આ કોઈ ઉપાય નહોતો મળતો, તમે કીધું બનાવી નાખો અને તમને જો સારો એવું રિઝલ્ટ મળ્યું હોય તો મને કોમેન્ટ કરજો. અને મળીશું આપણે કોઈ નવા વિડીયો તમારા માટે મસ્ત લાવીશું. બધાને જય માતાજી, બાય બાય.